નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. વાઘોડિયા તાલુકાના મઢેલી ગામનો પીવાના પાણીની પ્રજાની સમસ્યાની રજૂઆતમાં ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચે બોલાચાલી થતા આ પીવાનો પાણીનો મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. મઢેલી ગામ ખાતે છેલ્લા 5-6 દિવસથી કેટલાક વિસ્તારના લોકોને પીવાનું પાણી મળતું ન હતું, જેથી આ સમસ્યાને લઈને ગ્રામજનોએ મઢેલી ગામના ગ્રામ પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને રજૂઆત કરી હતી, જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ પાણીની સમસ્યા હલ કરવા માટે ખોદકામ કરી પાઇપલાઇન નાખવામાં કામગીરી કરી હતી, પરંતુ આ કામગીરી આયોજન વિનાની આ કામગીરી સફળ ન હતી, અધૂરી જ કામગીરી મૂકી પડતી મૂકવામાં આવી હતી, જેથી આ પીવાના પાણીની સમસ્યા લાંબા સમય બાદ આ પાણીનો પ્રશ્ન હલ ન થતા ગ્રામજનોએ ડેપ્યુટી સરપંચ વારંવાર રજૂઆત કરતા હતા. ડેપ્યુટી સરપંચ આ ચાલુ કરેલ પાણીની કામગીરીના સ્થળ પર આવી પહોંચતા સ્થાનિક મહિલાઓ તેમજ પુરુષોએ આ પાણીના પ્રશ્નો માટે મૌખિકમાં રજૂઆત કરી હતી, જે રજૂઆતોમાં સ્થાનિક લોકો તેમજ ડેપ્યુટી સરપંચ સાથે બોલાચાલી જેવા દ્રશ્યો બન્યા હતા, જે બોલાચાલીના દ્રશ્ય ઝઘડા પહોંચી એકબીજા સાથે ઝપાઝપી પણ થઈ હતી, જેથી ગ્રામજનો સાથે આ ઘટના બનતા મઢેલી ગામના 100થી વધુ લોકો, મહિલા તેમજ પુરુષો વાઘોડિયા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ સાથે આવેલ કેટલાક ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ.
આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ગામ લોકો સાથે જે નવી નગરીની અંદર પાણીની સમસ્યા થઈ, 6 દિવસ પહેલાં આ સમસ્યા થઈ છે, પણ સરપંચ દ્વારા કોઈ પણ નિરાકરણ ના આવવાથી મેં કાલે પરમ દિવસે તલાટીને રજૂઆત કરી તો મને તલાટીએ એવું કીધું કે ભાઈ, હજુ જેસીબી આવ્યું નથી. તો સવારની વાત હતી. પછી મેં સાહેબને કીધું, આજે નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. હું એમને બધાને મળીને જ ગયો હતો અને ત્યાર પછી સાંજે જેસીબી આવી ગયું, એટલે મને એવું લાગ્યું કે કામ થઈ ગયું હશે. પણ કામ થતાં થતાં, ઠીક છે, સ્વાભાવિક છે કે કામ થાય એટલે પ્રોબ્લેમ આવવાના, પણ ત્યાર પછી પણ એનું સોલ્યુશન નથી આવ્યું. જ્યારે આજે સવારમાં જેસીબી આવ્યું ત્યારે હું લગભગ 8:30 ત્યાંથી નીકળ્યો તો રસાકસી એટલે કે જફાજફી થઈ રહી હતી એક મનીષભાઈ સાથે અને પૂનમભાઈ કે જે ડેપ્યુટી છે હાલની અંદર. પણ આ બધી વાતોને ધ્યાનમાં લઈને મારે વધારે એમ એટલું જ કહેવું છે કે આ જફાજફી કરવાનું કારણ શું? કે તમે એક સારા સરપંચને હોદ્દા પરથી અવિશ્વાસની દરખાસ્ત મૂકીને હટાવી દીધો અને આજે તમે પોતે સરપંચ બન્યા છો તો તમને પ્રોબ્લેમનો ફેસ અનુભવ થાય છે. પણ આ શ્રમજીવીઓનો શું ગુનો છે કે જે તમારા ઘરે રાત દાડો કામ કરવા આવે છે? આજે એમને આજે પોલીસ સ્ટેશન આવવાનો વારો થયો. ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત છે આજના જે સરપંચ છે એમને. એટલે વહેલી તકે આ કામનું નિરાકરણ આવે અને કોઈને એટ્રોસિટી લગાવવી પડે કે કોઈની પરિસ્થિતિ ગંભીર થાય, કોઈને જેલ જવું પડે એવો વારો ના આવે. કારણ કે ગામમાં આ જે અરાજકતા ફેલાય છે એનું કારણ એક જ છે કે જે અવિશ્વાસની દરખાસ્ત છે. અને આવનાર સમયમાં મઢેલી સમરસ હતી એ સમરસ રહે એવો મારો પ્રયત્ન છે.
પણ જો ગામમાં આવું ને આવું જ વાતાવરણ રહેશે તો બે જૂથો વચ્ચે આવનાર સમયમાં ઘર્ષણ થશે. એટલે અહીંયા આ જનતા ઝઘડો ના થાય, ગામ બગડે ના, એટલા માટે પોલીસ સ્ટેશનમાં આવી છે. કારણ કે સવારમાં જે જફાજફી મેં જોઈ છે એ ખરેખર ઉગ્ર હતી. અને એક સરપંચ આપણા એવા છે જે પૂનમભાઈ દ્વારા જે 5-7 આદમી માણસોને લઈને આવવું અને એમના દ્વારા અપશબ્દો બોલાવવા એ પણ ખોટી વાત છે. એ પણ એમની પર ધ્યાન આપવું જોઈએ એમને કે આ બીજી વાર આવો પ્રોબ્લેમ ઊભો ના થાય. કારણ કે મારી સાથે એક ઘટના બની છે જેના મીડિયા પણ આપ સાક્ષી છો. જેથી આવી વારંવાર ઘટના બની અને આખું ગામ એક તરફી જઈ અને કોઈને ટોર્ચર ના કરે એવી મારી વિનંતી છે. અને આ લોકો એક મજૂરિયાત વર્ગમાંથી આવે છે, જેમના પોતાનો દિવસ બગાડ્યો છે, તો આવી રીતે અહીંયા ના આવવું જોઈએ, એમને ત્યાં જ એનો ઉકેલ લાવવો જોઈએ એવી મારી પ્રાર્થના છે.
સરપંચનું શું નામ છે?
સરપંચ હાલ પૂનમભાઈ અંબાલાલ પટેલ છે કે જે બની બેઠેલા સરપંચ છે. એમને ડેપ્યુટી બનાવેલા હતા, પણ પ્રકાશભાઈ અમારા હતા, એમને અવિશ્વાસની દરખાસ્તમાં એમને ઉડાવી દીધા અને એમને પોતે સ્વૈચ્છિક રિઝાઇન આપવું પડ્યું. અને જેના કારણે આજે એ કામ વહીવટદાર તરીકે કરે છે. જેથી હોઈ શકે એમને વહીવટ કરતા ના આવડતું હોય તો એ શીખી લે પાછા જઈને. મારી તો એવી પણ વિનંતી છે, કારણ કે સરપંચ બનવું એ બધાના હાથની વાત નથી. આજે લોકલાડીલા સરપંચને તમે અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે, એનું જ આ પરિણામ છે, બીજું કંઈ નથી.
શું નામ તમારું?
મારું મહેન્દ્ર ચૌહાણ.
મઢેલી ગામેથી આવ્યા છે. મારી નામ સુશીલાબેન છે અને આ અમે જાણ કરવા ગયા હતા કે 7 દિવસથી પાણી નથી આવતું, બરાબર છે. અને પાઇપલાઇન અમે નાખવાની કીધી કે લોખંડની પાઇપ વ્યવસ્થિત નાખો, ના કે આ પેલી પાઇપ જે ભંગાર પાઇપ હતી તે નાખવા ઉઠ્યા એ લોકો. તો કહેવા ગયા, પેલા છોકરાએ કીધું અમારા વતીનું કે આ બેનો વ્યવસ્થિત કરી આલો, બરાબર છે. એને તરત દોડી પડ્યા બધા. હા, તરત જ કેમ આદિવાસીને પાણી ના જોઈએ? અમે સરપંચ હું લેવા બનાવીએ છીએ એમને? સરપંચ એમ બનાવીએ તો પાણી આ ગરીબોનું સાંભળવા માટે બનાવીએ છે ને, તો એમને કહેવું જોઈએ ને. હા, અને જેવું તેવું બોલે એવું થોડું ચાલે કે તમે લોકો આ પાણી તમે પીજો, આ ચાલશે, એવું થોડું ચાલે.
માસી, તમે એમને રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી ને.
શું તમને કહેવામાં આવ્યું?
હા, આયા ખરા જેસીબી. હા, આજ પાણી આવશે એમ.
કોને એવું કીધું તમને?
હા, સરપંચ છે, ડેપ્યુટી સરપંચ છે એને.
શું નામ છે એમનું?
હા, પૂનમભાઈ.
કયું ગામ છે?
હા, મઢેલી.
તમારું નામ શું છે?
સુશીલાબેન.